બદલાતી સિઝનમાં ઘણા બધા લોકોને ગળામાં કફ જામી જવું, વારે વારે ઉધરસ આવવી, ગળામાં કોઈ પણ જાતનું તમને infection લાગી ગયું હોય, શરદી થઈ ગઈ હોય, તો આજના વિડીયોમાં ફોર ઇન વન તમારામાં કફ જામી ગયો ગળામાં, ગળામાં infection હોય, શરદી હોય, ખાંસી થઈ ગઈ હોય, બધું જ તમારે આ એક વસ્તુથી તમારે દૂર થઈ જશે. માત્ર તમારે બે દિવસ કોન્સ્ટન્ટ તમારે તમને ગમે ત્યારે પણ સમય મળે ત્યારે તમારે આ એક ચમચી આ સિરપ તમારે જાતે તમારે બનાવવાની છે અને એનો ઉપયોગ તમારે બે દિવસ કરો છો ને તો ચારે સમસ્યા મિત્રો આસાનીથી મિત્રો દૂર થઈ જશે. તો એના માટે કઈ કઈ વસ્તુ જોઈશે, ક્યારે એનું સેવન કરવાનું છે, કઈ રીતે લેવાનું છે, એની બધી જ માહિતી આજના વિડીયોમાં હું તમને આપવાનો છું. તો એના માટે વિડીયોને સ્કીપ ના કરતા વિડીયોને પૂરો જોજો અને એ પહેલા આપણી યુટ્યુબ ચેનલ પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફટાફટથી આવા વીડિયો જોવા ફોલો કરી દેજો. તો મિત્રો ચાર જે ત્રણ થી ચાર જે વસ્તુની જરૂર પડશે એ હવે વન બાય વન જોઈએ. તો નંબર ફર્સ્ટ એટલે કે પહેલા નંબર પર આવે છે જેને આપણે આદુ તરીકે ઓળખીએ છીએ, જેને ઇંગ્લિશમાં આપણે જિંજર કહીએ છીએ. તો તમારે અડધી ઇંચ જેટલો તમારે આદુનો તમારે જે ટુકડો હોય એ તમારે લેવાનો છે, ખલની અંદર તમારે વાટી દેવાનો. ત્યારબાદ તમારે એક નાનો એવો બાઉલ એટલે કે નાની એવી તમારે વાટકી લેવાની, એમાં તમે આદુ તમે વાટી લો ને ત્યારબાદ તમારે એક ગરણી રાખવાની. ફિલ્ટર કરવા માટે આપણે જે ગરણીનો ઉપયોગ કરીએ છીએ એ ગરણી તમારે ઉપર રાખવાની અને નીચે તમારે વાટકો રાખવાનો. હવે જે આદુ તમારું વટાઈ ગયું તેને હાથની મદદથી આ રીતે પ્રેસ કરશો ને તો આદુનો જે રસ છે એ કલેક્ટ એટલે કે ભેગો એકત્ર થઈ જશે વાટકાની અંદર. તો તમારે અડધા ઇંચ આદુનો જે રસ નીકળે એ તમારા વાટકામાં તમારે કાઢી લેવાનો. ત્યારબાદ તેની અંદર તમારે અડધી ચમચી દેશી મધનો ઉપયોગ કરવાનો છે. જી હા મિત્રો, તમારે અડધી ચમચી જેટલો આદુનો રસ કલેક્ટ થઈ જશે વાટકામાં, એટલે અડધી ચમચી આદુનો રસ. હવે તેની અંદર તમારે અડધી ચમચી દેશી મધ એડ કરવાનું છે. હવે દેશી મધ છે, ઓનલાઈન પણ કોઈ પણ જગ્યાએ સર્ચ કરશો તો તમને સારું મળી જશે. ગાંધીની દુકાને તપાસ કરશો તો પણ તમને આસાનીથી આ દેશી મધ છે એ તમને મળી રહેશે. અને ગામડામાં જો તમે રહેતા હોય ને તો બેસ્ટ કોઈને કોઈ રીતે તમને આ દેશી મધ મળી રહેશે. ત્યારબાદ મિત્રો ત્રીજા નંબર પર આવે છે એ છે ટર્મરિક, જેને ઘણા બધા લોકોને ખબર નથી હોતી. ઘણા લોકો વિડીયોમાં કોમેન્ટ પણ કરતા હોય છે, ચિરાગભાઈ ટર્મરિક એટલે શું? મિત્રો ટર્મરિક એટલે કે આપણે વઘારમાં જે વાપરીએ છીએ એને આપણે ગુજરાતીમાં હળદર તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો તમારે એક ચમચીનો ચોથો ભાગ ટર્મરિક એટલે કે હળદર તમારે આની અંદર એડ કરી દેવાની છે. અને ચોથા નંબર પર મિત્રો આવે છે એ છે કાળા મરી. જ્યાં મિત્રો કાળા મરીનો પાવડર પણ તમે વાપરી શકો છો અથવા આખા જે કાળા મરી હોય ને એ તમારે એક થી બે નગ જેટલા તમારે લેવાના, બરોબર તમારે વાટી દેવાનું અને જેનો પાવડર થઈ જાય ને એ પાવડર આ વાટકાની અંદર એડ કરી દેવાનો. ચારે ચાર વસ્તુ જ્યાં મિત્રો ફટાફટ રિપીટ કરી દઉં. આદુનો રસ છે, મધ છે, ટર્મરિક એટલે હળદર છે અને કાળા મરીનો પાવડર, આ ચારે ચાર વસ્તુ એડ કરી દેવાની. બરોબર ચમચીની મદદથી તમારે હલાઈ દેવાની. હવે ત્યારબાદ તમારા આ એક ચમચી જેટલી તમારી આ જે સિરપ છે મેં તમને આગળ જે કીધું ને એ તમારી રેડી થઈ ગઈ, આ દવા તમારી રેડી થઈ ગઈ. હવે તમારે પીવાનું કઈ રીતે, તો એને આંગળીની મદદથી તમારે આ રીતે તમારે લેવાનું છે અને મોઢામાં મૂકીને બરોબર ચાટવાનું છે. આ રીતે મોઢામાં તમારે મૂકીને એને તરત તમારે ઉતારી નથી દેવાનું, આંગળીની મદદથી આ રીતે તમારે કરવાનું, જેથી કરીને મોઢામાં રહેલી સલાઈવા છે, લાળ ભળે. ગળામાં તમારા થોડા સેકન્ડ માટે, લગભગ ત્રીસ થી ચાલીસ સેકન્ડ માટે હોલ્ડ રાખવાનું, જેથી કરીને આ natural pain killer, anti inflammatory અને કોઈ પણ જાતનું infection હોય ને, હળદરના બધું વસ્તુ મિક્સ થઈને એ તમારું ધીમે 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 દૂર કરી દેશે. એટલે કે તમે મોઢામાં, ગળામાં તમારે ત્રીસ થી ચાલીસ સેકન્ડ સુધી આ રીતે તમે જે ચાટી ચાટીને આ જે સિરપ છે તમે પીઓ છો, ત્યારબાદ તમારે હોલ્ડ થોડું રાખવાનું છે. ત્યારબાદ તમારે ઘૂંટડે ઘૂંટડે, એટલે કે ધીમે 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 તમારે ઉતારી દેવાનું છે. હવે તમારે જ્યારે પણ સમય મળે, ઘણા લોકોનો શેડ્યુલ એટલો બીજી હોય તો આખા દિવસમાં સમય ના મળતો, રાત્રે સૂતા પહેલા, પરંતુ જમ્યાના બે કલાક બાદ આ સિરપનું તમારે મિત્રો સેવન કરવાનું છે. અને રાત્રે જો તમે આનું સેવન કરશો તો પણ સારું પરિણામ મળશે. અધરવાઇઝ જો તમારા જોડે સવારે સમય હોય તો તમારે બ્રશ કર્યા પહેલા નરણા કોઠે સિરપ તમારે બનાવી દેવાની. એક ચમચી તમારે આખા દિવસમાં ગમે ત્યારે પણ તમે લઈ શકો છો. બે દિવસ, આજે પીવાનું, કાલે પીવાનું, બે દિવસ તમે પીઓ છો ને તો બદલાતી સિઝનમાં ઘણા બધા લોકોને infection કારણે ગળામાં ઠંડુ પાણી પીવામાં આવે તો એના કારણે ગળામાં infection થઈ જાય, કાકડાનો તકલીફ દુખાતું હોય, કાકડાના કારણે જમી પણ ના શકતા હોય, ખાંસી વારે વારે આવતી હોય, ત્યારબાદ મિત્રો ગળામાં કોઈ પણ જાતનું infection, બધી જ સમસ્યા, એટલે ફોર ઇન વન વાળો આજનો ઉપાય છે. તો બધી સમસ્યા મિત્રો ધીમે ધીમે તમારી માત્ર બે થી ત્રણ દિવસમાં આસાનીથી દૂર થઈ જશે. જો તમને માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે બદલાતી સિઝનમાં ઘણા બધા લોકોના આ કફ અને ખાંસી એ બધું ની તકલીફ ઘણા બધા લોકોને સતાવતી હોય છે. તો તમામ ભાઈઓ બહેનોની મદદ થઈ રહે. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.